તો હાલ સમાચાર, સી.આર.પાટીલનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખંભાળિયામાં ક્ષત્રિયોએ કાળા વાવટા ફરકાવી વિરોધ કર્યો. તો કાર્યક્રમ સ્થળ પર મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્ર થયા છે. ક્ષત્રિય સમાજે રૂપાલાના વિરોધને લઈને આપી છે ચીમકી. તો પોલીસે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટને બ્લોક કરી છે. પનીનલાલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ રહ્યા છે. જી, શું છે વધુ વિગતો? હાલ હવે રૂપાલા બાદ સી.આર.પાટીલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી, તો હાલ આ દ્રશ્યો છે જ્યાં સી.આર.પાટીલની બેઠક તે પહેલા ક્ષત્રિય સમાજ એકત્ર થઈ ગયા છે અને તેઓ વિરોધ કરી રહ્યા છે. વિરોધના સૂર વધી રહ્યા છે, ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. સભા મંડપમાં ક્ષત્રિય આગેવાનો પહોંચી ગયા છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા પનીરલાલ જોડાઈ ગયા છે. જી, શું છે વધુ વિગતો? હાલ કેવા દ્રશ્યો, કેવો વિરોધ થઈ રહ્યો છે?
જી, એના વાત કરવામાં આવે તો હાલમાં આજે દેવભૂમિ દ્વારકામાં જે કમલમ દ્વારકેશ જે છે ત્યાં ખંભાળિયામાં એક ભાજપનું કાર્યાલયનું આજે ઓપનિંગ હતું અને તે ઓપનિંગમાં સી.આર.પાટીલની ઉપસ્થિતિ હતી અને ભાજપનો 45મો સ્થાપના દિન પણ અહીંયા ઉજવવામાં આવ્યો છે. ત્યારે તમામ ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો, નેતાઓ અહીંયા ઉપસ્થિતિમાં હતા અને જે રાજપૂત સમાજોની જે માગણી છે રૂપાલાજીને હટાવવાની, તે ક્યાંક ને ક્યાંક વિરોધ જે હતો એમણે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું ને આ વિરોધ કરતા કરતા લોકો જે છે એ જ્યાં લક્ષ્મણ રેખા કહી શકાય કે બાંધી લેતી અને પોલીસ બંદોબસ્ત હતો એ લક્ષ્મણ રેખાને ઓળંગી અને એમની અંદર સમાજ દ્વારા કાળી પટ્ટી ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે પોલીસ દ્વારા એક કડક કાર્યવાહી કરવામાં આવીને લોકોને ખસેડવામાં આવ્યા અને હાલની પરિસ્થિતિમાં જે છે કહીએ તો સી.આર.પાટીલ સાહેબ જે છે પોતાના જે ભવનનું ખાતમુહૂર્ત ઓપનિંગ કરી રહ્યા હતા અને અંદર દરેક નિરીક્ષણ કર્યા હતા, એ સમયમાં વિરોધ થયો હતો. અને છેલ્લી ઘડીમાં હાલમાં જે કહી શકાય તો રાજપૂતના જે આગેવાનો સમાજના જેટલા વિરોધોમાં હતા, અંદાજિત 500 થી 1000ની ઉપરના અંદાજિત કહી શકાય એ વિરોધ જે કરતા હતા એમને લોકોને પોલીસ દ્વારા ખસેડવામાં આવે છે અને જે સમાજની વાડી હતી, રાજપૂત સમાજની વાડી, તેમને ત્યાં જવા માટેનું સૂચન આપીને દરેકને ત્યાં હાલમાં ખસેડી દેવામાં આવ્યા છે. જી
જી અનિલ, હાલ તો રૂપાલા બાદ પાટીલનો વિરોધ એટલે એક બહુ મોટી વાત કહેવાય કે ત્યાં કાર્યક્રમમાં લોકો અંદર ઘૂસીને વિરોધ કરી રહ્યા છે. પર આગળ આગામી રણનીતિ શું રહી શકે? ક્ષત્રિયોનો કેવો મૂડ છે? કારણ કે બાપુ તો માનવાના મૂડમાં નથી લાગતા.
હા જી, વાત કરું તો હાલમાં જે સમાજનો જે રાજપૂત સમાજની એક જ માગણી છે કે જે રૂપાલાજી છે તેમની ટિકિટ રદ થાય, એમની જગ્યાએ અન્ય કોઈ પણ તમે અન્ય કોઈ પણ જે ઉગતા હોય એમને ટિકિટ આપો, કોઈ ભલે પણ એ પટેલ સમાજના હોય કે અન્ય સમાજના હોય, કોઈ પણ સમાજના હોય, તેમને રૂપાલાની જગ્યાએ હાલમાં ચૂંટણી લડવા માટેનું લોકોની માગણી છે. પણ રૂપાલાએ જે એમની ટિપ્પણી કરીને અપમાન કર્યું છે તે બાબતે રાજપૂત લોકો જે છે એ સહન નહીં કરી શકે તેવી હાલમાં એ લોકો વાત કરી રહ્યા છે. ને રૂપાલાનું એક જ છે કે રૂપાલાજીને હટાવો, બાકી એમને એની જગ્યાએ કોઈ પણ ટિકિટ આપશે તો એમને કોઈ વાંધો નથી.
જી અનિલ, સી.આર પાટીલ ખુદ આવીને માફી માંગી ગયા હતા, બે હાથ જોડીને કહ્યું હતું કે હવે રૂપાલાને માફ કરી દો. તેઓએ પણ તેમના વતી માફી માંગી, છતાં આ પ્રકારનો વિરોધ, શું કહેવું?
જી, સી.આર પાટીલે માફી માંગી હતી, રૂપાલાજીએ માફી માંગી હતી, પણ ક્યાંક ને ક્યાંક જે બાપુ ડાયરો છે એમનું જે સ્વમાન છે એ ઘવાય છે. ત્યારે આ સ્વમાનની વાત આવતી હોય છે ત્યારે જે બાપુ ડાયરો છે, દરબાર લોકો છે, તે તેમની જે ગરિમા ઘવાતી હોય, જેની ટિપ્પણી થઈ હોય, એના સમાજની ટિપ્પણી થઈ હોય, ત્યારે આ સમાજ સાકી લેવામાં કોઈ જાતનું માનતો નથી, પીછે હટ કરવામાં નથી માનતો. એમનું એક જ કહેવું છે કે આ ચૂંટણીમાં ભાજપના જે નેતા હાલમાં જે રૂપાલાજી છે તેમને એક જ ખસેડવામાં, અન્ય કોઈ પણ રાખશે તો એનો કોઈ વિરોધ નથી. જી
જી અનિલ, આ વિરોધ રાજકોટ સુધી સીમિત નથી રહ્યો, હવે રાજ્યભરમાં અને બીજા રાજ્યોમાં પણ વિરોધના સૂર ઉઠી રહ્યા છે, ત્યારે દ્વારકામાં પણ આ પ્રકારના દ્રશ્યો આવ્યા, શું કહેવું?
જી, અન્ય સમાજ પણ હવે ધીમે ધીમે આ વિરોધમાં જોડાઈ રહ્યો છે, કેમ કે હાલમાં સમાજનું કેવું એક છે કે આજે આ સમાજ ઉપર થયું, કાલે બીજા સમાજ ઉપર કોઈ આવી ટિપ્પણી થાય, તેમને લઈને ભારત દેશમાં જે છે ત્યારે લોકો હાલમાં આ યુદ્ધમાં જોડાવા તૈયાર થઈ રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે આ વિરોધ છે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. જી
જી અનિલ, હાલ ત્યાં કેવી પરિસ્થિતિ છે? પોલીસ દ્વારા આજે લોકોનો વિરોધ થઈ રહ્યો છે તેને કંટ્રોલ કરવામાં આવ્યા છે, શું પરિસ્થિતિ હાલની?
જી, જિલ્લા એસપી નીતેશ પાંડે છે તેમજ એલસીબી, એસઓજી અને તમામે તમામ જે ટીમો હતી એમને તૈનાત કરવામાં આવી હતી અને એસપી સાહેબના સૂચન બાદ કડક કાર્યવાહી કરી અને લોકોને જે ઘટના સ્થળે હાજર થઈ ગયા હતા વિરોધ કરવા તેમને ખસાડીને હાલમાં જે રાજપૂત સેવા સમાજની જે વાડી છે ત્યાં લોકોને જવાનું કહી દીધું હતું અને લોકો જે રોડ ઉપર છે આવવા જવાનો રસ્તો પણ ખુલ્લો થઈ ગયો છે ને જે લોકો છે એમની સમાજની વાડીની અંદર વિરોધ કરી રહ્યા છે. જી.
જી અનિલ, અમારી સાથે જોડાયા રહેજો.
રાજપૂત સમાજની ખાલી એક જ માંગ છે, રૂપાલા સાહેબને હટાવો. કારણ કે રાજપૂત સમાજને નથી કોઈ સમાજ હારે વિરોધ, નથી પટેલ સમાજ હારે વિરોધ. હંમેશા રાજપૂત સમાજે ભાજપ સરકારનો સાથ દીધો છે અને ભાજપ સરકારને મદદરૂપ થયા છે. તો અમારી એક જ માંગ છે કે ભાજપ સરકાર અમારી માંગને સાંભળે અને રૂપાલા સાહેબને ટિકિટ રદ કરે. અમે એમ નથી કહેતા કે કોઈ પટેલ સમાજના આગેવાનને ના લાવો, રૂપાલા સાહેબની બદલે કોઈ પણ બીજા ચાલશે, અમે ચલાવી લેવશું. કારણ કે રાજપૂત સમાજ સ્વાભિમાનની વાતમાં સમાધાન નથી માંગતું. આજે રૂપાલા સાહેબે કાંઈક ટિપ્પણી કરી છે રાજપૂત સમાજ ઉપર, કાલે આવીને કોઈ બીજા કરી જશે અને એ ચલાવી લેવામાં નહીં આવે. એટલા માટે જ રાજપૂત સમાજના દરેક આગેવાનો દેવભૂમિ દ્વારકા જિલ્લા અને જામનગર જિલ્લાના દરેક ગામડામાંથી આગેવાનોએ આવી અને અહીંયા વિરોધ નોંધાવેલો છે.